નમસ્કાર જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે ગંડડા ભાવસાર સમાજની વાડી ખાતે શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ ગંડા દ્વારા ઇનામ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો આજરોજ બોટાદ જિલ્લાના ગંડડા ખાતે અષાઢી બીજ નિમિત્તે ભવ્ય રથયાત્રા યોજાઈ હતી અને જે રથયાત્રા અંતર્ગત ભાગ લેનારનો સન્માન કાર્યક્રમનું આયોજન ભાવસાર સમાજની વાડી ખાતે કરવામાં માંગાવ્યું તારીખ સાત ભાગ્યા સાત ના રોજ એકત્રીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ રથયાત્રામાં જે વિવિધ મંડળો વિવિધ ફ્લોટોએ ભાગ લીધો હતો તેનું વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ગઢડા રથયાત્રા સમિતિના પ્રમુખ ચંદ્રકાંતભાઈએ જણાવ્યું કે ગત તારીખ સાત ભાગ્યા સાત ના રોજ ગઢડાની અંદર એકત્રીસમી ભવ્ય રથયાત્રા ભગવાન જગન્નાથજી બેન સુભદ્રા અને ભાઈ બળભદ્રજીને નૂતન રથમાં ગંડામાન નગર ચર્ચાએ રથયાત્રા સમિતિએ ખૂબ સરસ રીતે ફેરવ્યા આ રથયાત્રામાં પહેલો બીજો ત્રીજો ચોથો એમ નવ નંબર સુધી નંબર આપીએ છીએ અને જે કોઈ લોકો સેવાભાવથી જોડાયા હોય જે કોઈ સહકાર માંગ હોય ઉપરાંત સ્ટોલ બનાવ્યા હોય તે તમામ લોકોને સન્માન કાર્યક્રમ રથયાત્રા બાદ કરવામાં આવે છે ક્યારે આ વર્ષે પણ સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો છે જે કોઈ મંડળોએ ભાગ લીધો હોય સ્ટોલવાળા દાતા હોય તે ઉપરાંત જે કોઈ લોકો અલગ અલગ સહકાર માંગ હોય તે તમામ લોકોનો ગઢડા રથયાત્રા સમિતિ દ્વારા સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો છે ગઢડા રથયાત્રા સમિતિના મહામંત્રી પિયુષભાઈ શાહે જણાવ્યું કે શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિરાજ બારોટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં રથયાત્રામાં જે વિવિધ સાઇટ જેટલા ફ્લોટ્સ જોડાયેલા હતા તેઓના એક બે એમ નવ નંબર આપવામાં આવશે અને તમામને બે અર્પણ કરવામાં આવશે ભગવાન શ્રી જગન્નાથજી રથયાત્રા સમિતિ મહામંત્રીની જવાબદારી પિયુષ વૈશા આજે એકત્રીસમી રથયાત્રા પૂર્ણ થઈ અને જે જે મંડળો સ્ટોલ વિવિધ સેવાકીઓ જે કોઈ સેવા આપેલી છે એ બધાને આજે અહીંયા બોલાવી અને સન્માનિત કરવાનો કાર્યક્રમ કાર્યક્રમ જગન્નાથજી રથયાત્રા સમિતિ ગઢડા દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે અહીંયા આ કાર્યક્રમમાં લગભગ જે સાહીઠ જેટલા વિવિધ ફ્લોટ્સ જોડાયેલા એ તમામને અહીંયા એક બે ત્રણ ચાર નંબર આપ્યા છે એવા નવ નંબરો એ સિવાય તમામને સ્મૃતિ ભેટ અર્પણ કરવામાં આવશે સાથે સાથે જે સેવાકીય પ્રવૃત્તિઓમાં દરડામાં વિવિધ ચા પાણી નાસ્તો શરબતના સ્ટોલ જેણે રાખી અને ભગવાન જ્યારે દર્શન આપવા માટે નીકળ્યા ત્યારે પબ્લિકને જે સેવા કરી છે એ તમામનું પણ અહીંયા આ તકે અમે મોમેન્ટો આપી અને સન્માન કરવાના છીએ સાથે સાથે જે લોકોએ વિવિધ રીતે સેવા કરી છે જે લોકોએ પ્રસાદ વિતરણ કર્યો છે એક સો મણ જેટલું પ્રસાદનું આપણે દરડા શહેરમાં વિતરણ કર્યું હતું એ સો મણ પ્રસાદોના દાતા જે છે એ તમામને પણ અહીંયા આપણે અહીંયા સન્માનિત કરવાના છીએ આ એક સન્માનનો કાર્યક્રમ છે સમસ્ત લોકોએ આ રથયાત્રાને સફળ બનાવવા માટે ખૂબ સારી મહેનત કરી છે તમામ વર્ગના તમામ ક્ષેત્રના લોકોએ આ રથયાત્રાની અંદર સાથે મળી ખભે ખભો મિલાવીને સહકાર આપ્યો છે અને એટલા માટે આ રથયાત્રા સફળ રહી છે આવનારા સમયમાં પણ સર્વ લોકોને એવો જ સાથે સહકાર મળશે એવી રથયાત્રા સમિતિ બધા પે અપેક્ષા રાખે છે પરિચય મારું નામ ચંદ્રકાંત લાઢીકરા ગઢડા ભગવાન જગન્નાથજી રથયાત્રા સમિતિના પ્રમુખ તરીકે મારી જવાબદારી છે જગન્નાથજી રથયાત્રા સમિતિ દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યા છે તેના રીતે જણાવશો જી ગઈ તારીખ સાત સાત ના રોજ ગઢડાની અંદર એકત્રીસમી ભવ્ય રથયાત્રા ભગવાન જગન્નાથજી સુભદ્રાજી અને બલભદ્રજીને નૂતન રથમાં બિરાજમાન કરી અને ગઢડાની અંદર નગર નગરચર્યાએ રથયાત્રા સમિતિએ ખૂબ સરસ રીતે આપણે ફેરવ્યા એ રથયાત્રાની અંદર જે કોઈ ફ્લોટવાળા જે મંડળો હતા એનો પહેલો બીજો ત્રીજો ચોથો એમ નવ નંબર સુધી અમે આપીએ છીએ ઉપરાંત એની અંદર જે કોઈ સેવા ભાવથી જોડાણા હોય જે કોઈ સહકારમાં હોય ઉપરાંત સ્ટોલ બનાવ્યા હોય એ બધા જે કોઈ વ્યક્તિઓ હોય એ બધાના સન્માન માટેનો અમે રથયાત્રા પછી એક કાર્યક્રમ કરતા હોઈએ છીએ એ રથયાત્રાના કાર્યક્રમને અનુલક્ષીને આજે અમે સન્માનનો આજે કાર્યક્રમ રાખ્યો છે ગઢડા શહેરની અંદરથી જે કોઈ મંડળોએ એની અંદર ભાગ લીધો છે જે કોઈ સ્ટોલવાળા જે દાતા છે એ બધાય ઉપરાંત જે અલગ અલગ સહકારમાં જે બધાય છે એ બધાયનો પણ આજે અમે સન્માન કરવા માટે થઈ અને આજનો આ કાર્યક્રમનું આયોજન કર્યું છે ગઢડા રથયાત્રા સમિતિ આ સિવાયના પણ ઘણા સરસ કાર્યો કરે છે અને એની અંદર પણ ગઢડાના લોકો ખૂબ જ સહકારથી અમને અમારી સાથે હોય છે